લોહીમાં હલનચલન ને મોઢામાં જીભ પૂરે છે, હૃદયના ધબકારાની સાક્ષીએ કહું છું સાહેબ, સાચા લોકો છે કે જે મળદામાં પણ પ્રાણ પૂરે છે. આજે આ ખેડૂતની દીકરી, ધરતીપુત્રની દીકરી તમારી સમક્ષ એની લાગણીઓ વ્યક્ત કરવા માંગે છે, બે શબ્દ કહેવા માંગે છે. તમને એક પ્રશ્ન પૂછું, સાવ સાચું કહેજો. અત્યારે નદીએથી નીર કોણ લાવવા માંગે છે? મૃત્યુશૈયા પર જાતે ચાલીને કોણ સુવા માંગે છે? 56 ભોગ જોઈએ છે ને ભોજનમાં બધાને. અત્યારે અહીંયા ગામડે આવીને, વાડીએ આવીને ખેતી કોણ કરવા માંગે છે? લોકો ખેડૂતની વાત કરે છે, ધરતીપુત્રની વાત કરે છે, ત્યારે તમારા મનમાં કેવું ચિત્ર ઊભું થાય છે ને, એ હું મારા શબ્દો દ્વારા તમને કહીશ. ખભે ખેસ ને માથે પાઘડી, હાથમાં થેલો ફાટેલો ને કુર્તો મેલો, કાળા માટીવાળા બૂટ અને હાથમાં પરોણાની લાકડી. જેમના માટે પહેરવેશ કરતા રિશ્તેદારી મહત્વની છે, દીકરીઓને દહેજ ન હોય, પગમાં તૂટેલા બૂટ ને આંખમાં નિર્મળ નીર હોય, કુદરતનો કહેર હોય ને જંતુનાશક ઝેર હોય, માથે લેણું ને જમીન ગીરવી હોય, કાચા મકાન ને માટીના રસ્તા હોય, શરીર પરસેવાથી લથપથતું હોય ને તોય અડીખમ સાવજની જેમ ઊભો હોય. ગમે એવી તારાજી આવે, વટ એટલે વટ ભાઈ. જિંદગીની તારાજીને મોટી દિવાલ બનીને જાતે સહન કરતો હોય, બરાબર ને? ખરેખર પણ પહેલા ખેડૂતની હાલત આવી નહોતી. ખેડૂત એટલે રાજા કહેવાતો રાજા, જેની પાસે જેટલી જમીન એટલો એનો દબદબો વધારે. ગામના શાહુકારો એ લોકો હતા કે જેની પાસે વધારે જમીન હતી, અને અત્યારે અહીંયા ગામડાની જમીન કોડિયાના ભાવે વેચાય છે. અત્યારે સુરત અમદાવાદથી આવતી નવી પેઢી, અત્યારની નવી જનરેશન કે જેમને ખેડૂતોની લાગણીઓ, એમની વેદના તો છોડો, એ લોકોને અત્યારે પોતાની ગુજરાતી ભાષાના શબ્દોની ખબર પડતી નથી. વાવણી, લલણી, ખેતર, વાડી, સાવજ, નેવા, મોભિયું, આ બધું શું? એમને શું ખબર? આ વર્ડના મતલબ પણ એમને ખબર હોતી નથી. હું જ્યારે અમદાવાદથી ઘરે આવું છું ને, ત્યારે રસ્તામાં ચાલતા વાડીઓના લહેરાતા પાકની જગ્યાએ જ્યારે ફેક્ટરીઓ જોઉં છું, આ ઉજ્જડ મેદાનો જોઉં છું, ત્યાં ફાર્મ હાઉસીસ બનેલા જોઉં છું, ત્યારે ખરેખર એક ખેડૂતની દીકરી તરીકે જોઉં ને તો મારા હૃદયના, મારા દિલના ટુકડા થઈ જાય છે ખરેખર. પણ એક ખેડૂત તરીકે હું કહેવા માંગુ છું, ભર ઉનાળે હું પરસેવે નાતો રહ્યો, વરસ્યો મેઘ ને મારા બાળક સમાન પાકને પલાળતો રહ્યો. જેને ઉછેર્યો મેં આટલી મહેનતથી, એ જ રાખ થઈને બળી ગયો. તમારા મહેલો આભને આંબતા હતા ને આટલી મહેનત કરી છતાં હું મારી ઝૂંપડીને બચાવી ના શક્યો. તમારા કોરા ચોપડા પસ્તીમાંથી લાવીને હું મારા બાળકોને ભણાવતો હતો, પણ એ જ ચોપડા પણ હું બચાવી ના શક્યો. મારા પરિશ્રમથી મેં તમારા ઘરે ઘરે અનાજ પહોંચતું કર્યું.
પણ છતાં હું મારા ઘરમાં અનાજના ભંડાર ભરી ના શક્યો. 56 ભોજ બનાવવા તમારા મહેનત કરતો રહ્યો હું, પણ બાળ મારાને ભૂખની આગ હું ઠારી ના શક્યો. સોનાની ખાટે હિંચતા બાળ તમારા ને એક માટીના રમકડાની કિંમત એટલી કે હું મારા ખીચે ચૂકવી ના શક્યો. પાક ઉત્પાદકતા વધારવા જંતુનાશક ઝેરથી મેં મારી જાતને હું બચાવી ના શક્યો. ભર ઉનાળે વરસાદી માહોલમાં ટહેલતા તમે ને મારા કાળજા કેરી 4 મહિનાની મહેનત તણા પાકને હું ઉછેરી ના શક્યો. છેલ્લે હું મારા ઘરને ચૂલાની આગને હું જલાવી ના શક્યો. વિચાર કરો, જો બધાનું પેટ પોતે પેટે પાટા બાંધીને ભરતા આ ખેડૂતોની હાલત આવી છે, તો છેલ્લે આ દેશનું, આ 100 વર્ષોની અંદર આપણા દેશનું હાલત શું થશે? મારા પ્રમાણે જોઈએ ને તો કદાચ ચોખા અને ઘઉં પણ આપણે બહારથી આયાત કરવા પડશે. નોકરિયાતો સાંભળજો, જો આપણે 2 મહિનાની સેલેરી મોડી આવે છે ને 2 દિવસ, તો પણ આપણા કાળજામાં ઠંડક નથી થતી, આમ જીવ બળવા માંડે છે. અને આ લગત 4-4 મહિનાની મહેનત જ્યારે વરસાદ આવે અને એક હારે પાણીમાં મળી જાય ને, એ દુઃખ ભાઈ મારા ખેડૂતો જ સમજી શકે. ખરેખર બધા ખેડૂતોના ચરણોમાં હું વંદન કરવા માંગુ છું. આટલું બધું થયું છતાં સાવજની જેમ આમ અડીખમ દિવાલ થઈને ઊભા છે. જય જવાન, જય કિસાન. બધા ખેડૂતોના ચરણોમાં મારા વંદન.